રાજ્યસભામાં નોટોની ગડ્ડી મળ્યા પછી સંસદીય કાર્ય મંત્રી કિરણ રિજિજુએ નિષ્પક્ષ તપાસની માંગ કરી. રાજ્યસભામાં કોંગ્રેસ સાંસદ અભિષેક મનુ સિંઘવીની બેઠક નીચે રૂપિયા 500ના નોટોની ગડ્ડી મળ્યા પછી મોટો વિવાદ થયો. આ ઘટનાએ સંપૂર્ણ તપાસની માંગ ઉઠાવી છે. સંસદીય કાર્યમંત્રી કિરણ રિજિજુએ આ મામલે નિષ્પક્ષ તપાસની માંગ કરી છે. રાજ્યસભાને સંબોધતા કિરણ રિજિજુએ જણાવ્યું, આ એક ગંભીર મુદ્દો છે, જે અમારી સંસદીય કાર્યવાહીની અખંડિતતાને અસર કરે છે. આ ઘટનાની પાછળનું સત્ય બહાર લાવવા માટે અમને નિષ્પક્ષ અને પારદર્શક તપાસ સુનિશ્ચિત કરવી જોઈએ. રાજ્યસભાના અધ્યક્ષ જગદીપ ધનખડે સભાને જાણકારી આપી કે સત્ર મુલતવી રાખ્યા પછી રૂટીન ચેક દરમિયાન સુરક્ષા કર્મચારીઓએ નોટો શોધી કાઢી. આ શોધને કારણે ગરમાગરમ ચર્ચા શરૂ થઈ છે, જેમાં સત્તાધારી પક્ષના સભ્યોએ વિપક્ષ પર ગેરવર્તનનો આરોપ લગાવ્યો અને જવાબદારીની માંગ કરી. વિપક્ષના નેતાઓ, જેમાં કોંગ્રેસના અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેનો સમાવેશ થાય છે, સિંઘવીનું નામ સમય પહેલા લેવાનો વિરોધ કર્યો છે, કારણ કે તે તપાસને પૂર્વગ્રહિત કરી શકે છે. ખડગે સંયમિત અભિગમની જરૂરિયાત પર ભાર મૂક્યો અને તપાસના પરિણામોની રાહ જોવાની અપીલ કરી. આ ઘટનાએ સંસદીય પરિસરમાં સુરક્ષા પ્રોટોકોલ અને રોકડની હાજરી સંબંધિત નિયમો પર પ્રશ્નો ઉઠાવ્યા છે. તપાસ ચાલુ છે અને વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે.
You have said I have named someone. Let me invite your attention that from this chair, I am scrupulous that nobody is hurt. What I said was, apparently a wad of currency notes was recovered by the security official from seat number 20222, presently allotted to Shri Abhishek Manu Singhvi, elected from state of I did not cast any aspersion on anyone.
You don't need to pay that much of money if it was a genuine note. So that is why it is a serious matter, and I fully agree with the observation of the Honorable Chairman that there must be serious investigation, and the concern raised by the honorable members are also very genuine.